હેલો મિત્રો, આજે છે આપણો આ પહેલો વિડીયો અને આજે આપણે આવી ગયા છે ખેતરે પાણી વારવા અને જોઈ શકો છો આ આપણે ખેતર પાણી જાય છે અને આ આપણી ગુંજરી છે, તમે જોઈ શકો છો. ને આ આપણે પહેલો વિડીયો બનાવ્યો છે, કેવો તમને લાગે જરીક કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને આગળ મારા ચણા દેખાડું છું. આ મારા શેણા છે, જો આ ક્યારામાં પાણી જાય છે અને આ પી ગયા છે શેણા. આ ક્યારામાં પાણી જાય છે. તો મિત્રો, આ બહુ એડિટિંગ કરતા હતા નથી આવડતી, તો એ જો આ કરી છે ને આ જો પાણી આપણું આવે છે. કેવો લાગ્યો એ જરા જણાવજો. બહુ ટૂંકો વિડીયો બનાવ્યો છે, એટલો બધો લાંબો પણ નથી બનાવ્યો. તો ચાલો મિત્રો, હવે મળશું પાછા બીજા વિડીયોમાં. Bye bye.